મહુવા રોડ તાલુકા પંચાયત કચેરી થી એક રેલી સ્વરૂપે ડોક્ટર્સ મામલતદાર કચેરી ખાતે પહોંચ્યા હતા નાયબ મામલતદાર શ્રી શૈલેષ ભાઈ લેવુઆઈ દ્વારા અપાયેલ આવેદનપત્ર સ્વીકાર્યું અને સરકાર શ્રીમાં ડોક્ટર્સની માંગણી પહોંચાડવાનું વચન આપ્યું આ રેલીમાં સાવરકુંડલા સેના ચાલીસ થી પચાસ ડોક્ટર્સ જોડાયેલા હતા અને તેમણે પીડિતોને જલ્દી ન્યાય મળે તથા દોષિતોને આપણા કાનૂન દ્વારા કડકમાં કડક સજા મળે તથા તમામ સરકારી ટ્રસ્ટ તથા પ્રાઇવેટ ડોક્ટર્સને સરકાર શ્રી દ્વારા પૂરતું રક્ષણ મળે તેવી માંગ કરી હતી રિપોર્ટ યોગેશ ઉંડકટ સાવરકુંડલા દરેક હોસ્પિટલમાં દરેક તાલુકા ગામ બધે જગ્યાએ છે તો મારી એવી અપીલ છે કે અમારે કલકત્તામાં આર કે કાર મેડિકલ કોલેજમાં જે સેકન્ડરી રેસિડેન્ટ ડૉક્ટર હતા એમની ઉપર ગેંગ રેપ થયો છે અને એમની નિર્મ હત્યા કરવામાં આવી છે ત્યારબાદ એ મેડિકલ કોલેજ કેમ્પસની અંદર તોફાની તત્વો દ્વારા ત્રણ હજારના ટોળાએ તોડફોડ કરીને ઇમરજન્સી વિભાગ તોડી નાખ્યો છે સંપૂર્ણ હોસ્પિટલને નુકસાન કર્યું છે અત્યારે રેસિડેન્ટ ડોક્ટરો ત્યાં આગળ ખૂબ જ એકદમ અસુરક્ષિતતા અનુભવે છે અને આ બધું કાર્ય કરવા પાછળ ગુંડા તત્વોનો જ હાથ હોય એવું નથી લાગતું આમાં કોઈ રાજકીય પીઠબળ વગર આ કામ ન થઈ શકે તો અમારો એટલી જ માગણી છે કે જે પીડિતા છે જે વ્યક્તિ ઉધરી ગઈ છે એને પૂરતો ન્યાય મળવો જોઈએ અને આ જે કાર્ય કરવા માટે જે સંડોવાયેલા હોય એ તમામ ગુનેગારોને સરકાર તાત્કાલિક પકડી રીતે એનો કડકમાં કડક સજાગ કરે અને ભવિષ્યમાં પણ આ મેડિકલ કોલેજો હોસ્પિટલો પ્રાઇવેટ મેડિક હોસ્પિટલ પ્રાઇવેટ ડૉક્ટરોને ઉપર જ્યારે પણ આવા હુમલા થાય છે અવારનવાર આપણે પેપરમાં વાંચીએ છીએ તો અમને સરકાર આ બાબત માટે સુરક્ષા આપે કારણ કે આ જે ડૉક્ટરો પોતાનું જીવન પોતાનું સમર્પણ કરીને કામ કરતા હોય છે ડૉક્ટરો પોતાના જિંદગીને જોખમ જોખમોને રાત દિવસ જોયા કામ કરતા હોય અને જો ડૉક્ટરો જ આવા હુમલા થશે તો ભવિષ્યમાં ડૉક્ટરો કોઈ આવા કાર્યક્રમો ઇમરજન્સી કાર્ય કરશે નહીં અને છેવટે દર્દીઓને તકલીફ પડવાની છે તો અમારી આ માંગણી છે કે અમને ડૉક્ટરને પૂરતું રક્ષણ મળે પીડિતાને પૂરતો ન્યાય મળે અને જે તત્વોએ આ તોફાન કર્યું છે જે તત્વોએ આ અહેવાલને જ ભરું કૃત્ય કર્યું છે અને કડકમાં કડક સજા ભારત સરકાર દ્વારા કરી